આજે પંદરમી ઓગસ્ટ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની સમગ્ર દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી ચાલી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લાના જિલ્લા બાળ સંરક્ષણ મંડળ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર બોયસ કાળી તલાવડી ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ પ્રવીણભાઈ નિઝામાની વરદ હસ્તે ધ્વજાવંદન કરવામાં આવ્યું હતું. તેમજ સંસ્થાના ટ્રસ્ટીઓ, માનદ મંત્રીશ્રી તેમજ સ્ટાફ મિત્રો તેમજ બાળકો દ્વારા મોટી સંખ્યામાં હાજરી આપી અને ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના બાળકો દ્વારા વિવિધ કલાત્મક કૃતિઓ તેમજ સાંસ્કૃતિક કૃતિઓ દ્વારા આ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon.